રીતિ, તું આના કપડા પહેરીશ?
હા હો, હું નહીં બદલાવું.
છોકરા વાળા જોવા આવે છે બધા.
ભલે જોવા, આપણે આમાં જ રહેવું છે મમ્મી.
લે, તો છે તઈ
તો આપણી આબરૂ નો જાય. આમાં કપડાથી આબરૂ છે ભાઈ આપણી. આ કપડાથી છે.
કે છોડ્યું આવજે, ડ્રેસ બ્રેસ નો પહેર્યો.
કાંઈ ડ્રેસ નહીં, એવું હોય તો આ માથે ચુંદડી ટાંકી, બીજું કઈ.
હા, હવે આમ કરે.
હા, હાલો હું જાઉં રસોડામાં.
હા, મહેમાન આવે છે, થોડી ખમી આમ તૈયાર થાય છે.
તૈયાર બૈયાર થાય.
તું મોટી છો. હા, મહેમાન આવ્યા લે, બેન પૂરી કરી.
હે રામ રામ.
રામ રામ રામ, આવો આવો.
હા,
સીતારામ.
સીતારામ સીતારામ.
બે બે
વિયો છોકરા ભાઈ તો વિયો બેટા.
હું તો ગાડી ઉપર જઈશ.
આ વિયો ને
બે બેટા,
આમાં શું નહીં થાય.
અમાય જઈશું હવે.
અરે હજી એમને મહેમાન આવતા છે.
આમાં જઈશું. હા,
એને ભલે ના આવે, આપણે બે વિયો.
બેહો બેહો, આયા ભાઈ, આયા હું આયા બેઠો.
રાધિકા પાણી લેતી આય, મહેમાનને પાણી દે. રાધિકા આવ. રાધિકા ને કાંઈ પાણી લઈને આવે, પાણી દે.
હું જાઉં મમ્મી?
હા, તું જા.
હા,
રીધી, તું ચા દઈ જા બનાવીને, ચા બનાય થોડો.
હું હાલે?
ચા મૂકો બેટા, ચા મૂકો.
શું હાલે બાકી તમારે?
શાંતિ છે.
તો બ-
ચા પીવો છો ને બધા?
હા, સાત પી લગભગ.
હા, તો ચા દે જા.
હું આવા ખરા તડકાનું ક્યાં જવાનું હવે, રેવા દ્યો ને, હવે પાણી પીધું.
હવે નો બનાવો તો હાલસી, હમણાં પી નીકળ્યા અહીંયા.
તો જો હમણાં છોકરાને ગામમાં કાઢું, કઈક ઠંડુ લઈ આવે.
હા, કાંઈ વાંધો.
કોણ જાહે અત્યારે? કોઈ નહીં જાય.
એ ભગવાન, શું કાંઈક તમારે સોડિયું ના વાવડ સાંભળે
હા, મારે બે દીકરીઓ છે ને.
બે? મારે આ બે છોકરા.
અમારા છોકરો છે સામે છોડી જોઈશ હોત. છોડ્યું જ ન કરવું.
સોડી તો હવે જડી જાય ઈ તો ક્યાં
એટલે બે દીકરીઓ દઈ દો, પછી મારો છોકરો રહી જાય ને, મારે તો આનું કરવાનું થાય ને. ભલે નાનો તો હું પાંચ વર્ષ મોડો પરણાવીશ, હજી ભણે છે.
સોડી નું થઈ જશે હવે તમારે, ઈ કાંઈ ઉપાધિ નથી. હું સૌ
છોડ્યુંને તો બોલાવું હમણે.
બોલો, સોડી જોઈ લઈએ છોકરા, બીજું શું એકા બીજા.
રાધિકા,
હું તો આવી.
દીદીને બોલાય.
એ બેન હાલ.
બોલો ને મમ્મી, હજી તો મમ્મી ન
ના હો, મહેમાન છે.
બોલો ને.
હા નહીં, મેં કીધું હવે નથી કે અત્યારે તડકાનો ચા બા પીવો, હમણાં કંઈક ઠંડુ મંગાવી લઉં એવું.
હા, બે સોડિયું
બરોબર.
સોડિયું જોવા
હા,
જોઈ લ્યો તમે પેલા, સોડિયું ગમે તમને પછી તો આગળ વધારવું વાત.
હગા છે આપણે.
બેનને જોવા આવ્યા છે. બે દીકરા તમારા?
હા, બે માં.
આ મોટો?
આ મોટો, ઓલો નનકો.
હા હા હા.
તમારે
મારે આ બે છોડીઓ ને છોકરો.
સોડી કઈ મોટી તમે?
આ મોટી છે, આ તો આ નાની છે, આ છોકરો છે નાનો.
હા, આ નાની.
એટલે આનું કરવાનું છે અમારે હાથે. દીકરી તો હમણે બે નું ન કરું, નકર અત્યારે મેં આ રાધિકા ને એકનું કરવી મોટી ને.
તો તમને હાથે ગોતી દે, બીજું શું હોય તમે? તમારે અટાણે તો કાંઈ તાત્કાલિક તો છે નહીં, હજી પાંચ વર્ષની વાર છે.
હા, પાંચ વર્ષની વાર છે.
ત્યાં તો છોડી અમે ગોતી દઈશું, બીજું શું કે.
આ છોડીને જવાબદારી લેતા હોય તો વળી કરવી, પણ પેલા હું છોડીને પૂછી જોઉં, તમે છોકરાને પૂછી જોવો.
તો તમારે બે છોડ્યું ને મારે બે છોકરા.
આ મોટી મારે મોરથી આનું કરવાનું છે, બરોબર?
ગાંગડી ના કઈ નાની ની તને ગમે એમ થોડું હાલે. ઓલી સોડી મોટી એ તું મોટો ભલે ને પહેર્યા, પણ શું છે, લુગડા ફેશન છે, પહેરે ગમે એવા.
એ આમ જ નાખે બાબા.
તારે
તમે કયો એમાં અમે રાજી.
શું સાનમાના સાનમાના વાતો કરો?
ના ભાઈ, આ અમારી ઘર મેરાની હોય ને થોડીક ચર્ચા કરવાની.
ના ના ભાઈ, હોય એ ચોખવટ કરજો, પછી વાંહે ઓલું ન થવું જોઈએ.
ના ભાઈ, ઘર મેરા મોટી વકલ લે.
એ હા, પણ
ઢીંગુ, એ ઢીંગુ ઢીંગુ આવી.
તો છોકરાઓને તો ગમે, છોડીઓને તમે પૂછ લ્યો.
કાકાની આવી ગયા લાગે.
આ છોકરી કોની?
કાકાની.
એ અમારા છોકરા બે ને છોડીઓ ગમે, મોટા ને મોટી ગમે, નાના નાની ગમે, બરોબર?
હા,
તમારી છોડીઓને પૂછ લ્યો, ગમતી હોય તો ગમે તો છોકરા.
મારે પૂછવું પડે છે, દીકરી છે તો.
હા તો વાંધો નહીં, એક બાજુ જઈને પૂછી આવો તમે તારે.
હા હા, ના ના
એમાં ક્યાં આપણે સાનું માનો એક દી થોડું, આ તો જિંદગીના હાટા કરવા.
મારે વાત કરવી છે, મારે હું આમ રહીશ ને બધી રીતે ભણી હોય આમ બધું. મારે છો
અને હું કહી દઉં, મને મોટો છોકરો નથી ગમતો, મારા નાના છોકરા હારે જ કર.
ના ના, કાંઈ મોટાનું એ તો મેં વાત કરી છોકરા બાપાને, મેં કીધું કે મોટી છોડીનું તમારે પેલા કરવું છે
હા
અને હું તો જો પહેરવું ઓઢું ને બધી વાતચીત કરીશ, હું
કીધું, બરાબર.
હા, એમ બેન ને ભલે મોટા છોકરો ગમતો હોય તો કરી નાખે, મને નાનો છોકરો ગમે છે.
હાડી નહીં પહેરું. તારે ક્યાં હારવાર અત્યારે કરવાનું છે?
હું તો પછી હારો હારે જ ફેરા ફેરવી દઉં, મારે કામ એક માંડવે બે બે નું થઈ જાય, બરોબર?
ભલે ન કરવાનું,
જો તમને ગમતું હોય તો પછી આગળ વાત હલાવી.
હું તો નાના છોકરા હારે જ કરીશ.
હું
મને ઈ જ ગમ્યો.
ઈ છોકરો તો જો હાવ લુગડા કેવા પહેરીને આવ્યો છે.
વાતચીત કરું પછી મને.
ઈ ભલે અત્યારે એવી ફેશન જ છે, ઈ મને એવો જ ગમે.
આમ જો કેવું બાની પહેરીને આવ્યો છે.
તમે કોઈ દી પૂછ્યું મને તને કેવો છોકરો ગમે છે? આ સારો જ છે છોકરો જોવાય હોય.
તને ગમે?
મને ગમે.
મને નક નથી ગમતો નાનો.
હા, પહેરવાની કઈ ખબર નથી પડતી, નાઇટ ડ્રેસ પહેરીને તો આવ્યો.
કાંઈ નઈ, તું ઘરમાં એવા જ પહેરેસ એટલે તને ન ગમાય.
એ ઘરમાં બહાર જાય તો સરખા પહેરાય.
ભલે અત્યારે ફેશન જ છે.
હમ
સારું કરી મારે શું એક ઘરમાં, હા, અહીંયા બાજી ન્યાજીની બાજુ.
એ તો પછી ન ભરે અલગ થઈ જાય બરોબર.
કાંઈ બાકી નથી તો ગમે ત્યાં જ કરવાનું હોય, પરાણે થોડી કરવાનું હોય.
અને ગાય મિયા જઈને ન બજાય, હંપીને રહેવાય. અહીંયા તો ભલે એક ઘર છે ને તો માં સૌ તે કહી દો વાંધો.
એ ઘરમાં કરાય જ નહીં, તમને મમ્મી ખબર પડે નહીં.
તો મારું બેનને ગમે છે ને સામે છોડી દેવાના છે ભાઈ હાટે.
છોડી કે હજી પાંચ વર્ષની વાર છે, પાંચ વર્ષની કે છે હરખી.
તો સામે હું કેવી સૌ તને ખબર છે?
ગમે એવા હોય તો તમે શું કહે, છોડી કે પકડીને લઈ આવશો?
હા,
આને કામ કરવાની હવે આ ઈચ્છા જ નથી થતી
અમે કઈ ભાગો
છોડી
એટલે ના ના.
મોરો ને
તો દેવી જોઈએ ને, મેં બે દીધું છે, એના બે વાંઢા થાય છે. લે
એ લગ્ન પછી કાંઈ ન થાય, પછી આપણે સમાજ સામું બધું જોઈને પછી કઈ થોડા પાછા આવે કોઈ.
એ તાર કામ નથી કરવું એટલે ના પાડસ કરવાની.
ના ના,
હમણાં એમ કહું કે હું ઘરનું કામ કરી નાખીશ તો કેવી તરત હા.
તે કરવાનું જોઈ, ન્યાય નાની જ રહીશ તું, કઈ ન્યા નહીં મારથી મોટી થઈ જા.
તને જ બીક છે કે અહીંયા થઈ
હવે
મારા છોકરાએ વાત
જાય મારે
તને
કરવી છે પેલા એને કયો મારે વાત કરવી.
કામ કરવું પડશે.
તાર વાત કરવી, તારે કઈ વાત કરવી?
હા
મને તે છોકરો ગમે છે, એને હું ગમતી હોય કે નહીં એ પૂછી જોજો તમે તમારી રીતે.
હા, એ વાત કરી લ્યો તમારે જે કઈ તમારા હોય ને શરતો.
હા હા હા, હાલો, એ તો હું બધું સમજાઈ દઈશ.
એ તો અમે કરી લઈશું.
હવે મોટીને તો ગમે છે, પણ એ કે હું છોકરા વાત કરી લઉં, ભાઈ બેન વાત કરવાની છે.
કાંઈ વાંધો ને, અટાણે ફેશન છે, ભલે ને વાત કરે.
હા, પણ જો ભાઈ હું હાર લઈશ બે છોડીઓને
ઓય રે, એમાં શું હવે?
હાર,
હા તો આમ તો હું હમે જ દેવાનો.
હા તે બુટી,
બુટી યાર, બીજું
હા કાનની લટુ,
કાંઈ વાંધો નહીં, હાલો
અને પેન્ડલ સેટ આવે ઈ સાલું પહેરવા.
અમારે હાકરાઈ જોયું હો ચાંદીના.
હા,
કાંઈ વાંધો નહીં, તો અમારે ઘણી ઈ કાંઈ
એટલે તમારે નાના છોકરાને પૂછ્યું સોડી ગમે છે એમ?
હવે પૂછે ને મારે.
હા, એમ કે સોડીને તો એની ગમે છોકરો મને તો.
તમારે તમારો નિયમ, તમારા બાપા કયો એમાં રાજી.
અમારે જો છોકરા મારાથી ઉકલી એકેય ન વાગે.
હા
બોલો મને.
હા હા, એ તો હમણાં મોકલે.
હું કહું એમાં એકેય કાંઈ બોલી ન વાગે.
હા, તે ચાંદીના હાંકરા અને જાડી જાંજરી બે ને ત્રણસો ગ્રામ ત્રણસો ગ્રામ ચાર ચાર.
હમ બસો બસો ગ્રામની રાખો
ના ના,
પાંચસો દઈ દો ને બાપા, મોઢું જ બંધ થઈ જાય એમનું.
તો અમારે દઈ દઈ બીજું હું ત્રણસો ગ્રામ.
હા એમ.
હા,
ઈચ્છો મમ્મી કેવો લાગ્યો?
એ તો જોતા જ લાગતો હતો, પણ આ માનતી નથી.
હા,
ગમે છે ગમે છે, જોયું નહીં.
એ જ અત્યારે બોલે પછી કાંઈ હું બોલો લગન એ તો ગોડી.
એ મારે બધું જે છે એ આને જ દેવાનું.
હા, અને સોડી સામે દેવાની તમારે મને,
થોડી હું તમને ગોત દઈ, બીજું શું હોય?
બરોબર?
હજી તમારે પાંચ વર્ષની વાર છે, તો હું વરાત બે વરામ ગમે ત્યાં થોડી ગોત લે. મારું આવડું કુટુંબ છે, એમાં જ ગમે થોડી ગોત.
અને મારે જો છોકરો નાનો છે અત્યારે, તમારે બે ના વિવાહ કરવો હોય તો ટેકો દેવો જોઈશે.
એકો ઓન ને ઓન.
હા, હું તો પછી મોટી ને કરું તો નાની ને હારે કરી જ દઉં, અને નકર પાંચ વરા ખમાડીશ, બોલો.
નાના ખમવું નથી મારે અત્યારે, ખમીને હવે ક્યાં જવું? આવડા આવડા છોકરા થયા.
હા તો તો મારે તો અત્યારે જો મારો છોકરો નાનો ભણે છે, કામે જાતો નથી, છોડ્યું બે છે, છોડ્યું હાટે કઈ વિયાજે ન લેવાય, છોકરો પરણાવીશ તો વિયાજે લેવાય થાય, દીકરા હાટે દેણા કરાય.
હા, ટેકો ટેકો કેટલોક માગે?
એક લાખ કરજો, જાજો નહીં, બે લાખ.
એક લાખ, બે લાખ.
હા, મારે બે છોડ્યું નાણાં કરવા જોઈએ, મારે બે જાનનું માણા જમાડવું જોઈએ.
ખોટું મારે નદાયું કરવું એવું જ થાય,
કાંઈ ન જાયું નહીં
એવું જ થાય ને.
લે.
બાપા ઘડીક સાઈડમાં આવો.
હું જઈને કરશે
અરે મારે કામ છે.
આને મારે દીકરે કીધી હોય એક તો અટાણે. હમ
તોય મને ગમે છે.
અત્યારે બે લાખ રૂપિયા દઈ દયો, છોડી દેવાનું થાય ને ત્યારે ઊંચા હાથ કરી દીધો એમ કે બે લાખ તો તમે લઈ ગયા હો.
ઈ મારું દીકરું થાય લે.
થાય ને?
હા, ઈ હાલો રેડી.
હા, કબૂલ કરી નાખો બે લાખ.
હાલો, કઈ કર દઈશું, બીજું શું થાય?
હા, બે લાખ રૂપિયા સુગડી ઓઢાડવા આવો.
હા તો દઈશું, બીજું. હા
હોઈ જાવું રહ્યું ને, હોઈ જાવ. આયા હું આઈ રહી છું.
દઈશું, હાલો
બસ બસ.
હાલે ફોન ફોન.
અમને મંજૂર છે. હવે બીજું કઈ હોય તો બોલો.
હા, તે હગઈમાં પાત્રા હાકરા અને બે બેનો પેન્ડલ છે અને સાબમાં હાર બુટી ને જાડા હાકરા, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા,
હા, તે આ ભાઈ બીજ ના દી હગાઈ કરી જાવ દિવાળી પછી, અને મા મહિનામાં લગ્ન કરી દઉં, બરોબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
પછી સોડી તો દેશો ને પાછા.
હા હા, છોડી દઈશું.
મારે જો છોકરો હવે પાંચ વરા કમશે.
હા તે પાંચ વર્ષ આવાજ દે, તમે ક્યાં આટણથી ઉતાવળ કરો?
હા, પાંચ વર્ષ તમારે સોડી મને ગમી એમ ગોતીને દઈ જઈશ. તમારે કેમ ઘરના નથી
ના,
કોઈ લેડીઝ હારે ન થાય એટલે.
હમ અમારે બાયુની સિસ્ટમ જ ઓછી.
હા હા, તને બાપ દીકરો
અમે જ્યાં જઈને હવ અમે જે કરીએ યસ. અમારા ઘરની અંદર હું બોલું એટલે અમારા છોકરા એકેય ન બોલીએ.
એ તો જોયું, છોકરાનું લગભગ નથી હાલતું, પછી પૈણા પછી હાલે જ ભલે,
હા, એ પછીની વાત પછી, બાકી અટાણ ન બોલીએ.
ડોહો ખરાબ હાલ લાગે. કાંઈ વાંધો નહીં, એમ તો સામે હું કાંઈ નથી મને જી.
તમારે છોડી બોડીને કઈ પૂછવું પૂછ લ્યો, જોવું બહુ હોય તો હાલો.
ઈ ભાઈ મારે મોટી છોડીને જરાક વાત કરવી, નાની ને તો છોકરો ગમી જ ગયો છે, આમ જો ને કેવો તોય કે મને ગમે
પતાણા જેવો
મને ગમે મને ગમે છે. હવે તો કીધું ગમે તો કરી વારું, મને સામે દીકરી દે.
તો તમારે છોડીને વાત કરવી કઈ છોકરા એ રે?
હા, ઈ કે મારે થોડીક વાત કરવી છે.
હલે જા તું, લાય ફાકી
ટાટા ચાલુ થયા છે
જા, તું વાત કરતો હોય જા.
તો દાંતે ખરી ગયા નકરા માવા ખાઈ ખાઈ.
મન કરતો કરતો વહી ગયો.
આવો.
વાત થઈ ગઈ શું કહેવાનું બાપા? તો નોકરી કરે છે, નોકરી કરે છે પાર્લર.
હે, હવે આમાં ક્યાં આપણે ધંધો કરવામાં ક્યાં કોઈ તમે? હમ
તો મેં તો કીધું વાંધો ક્યાં કે બાપુ, બીજું શું
હમ બરાબર. ઈ પછી બધા તારે ઘર આપવું હે, પછી તારો બાપ ની બેઠો હોય, તને ખબર તો હે ને. પછી ઈ આપણે
એવું બીજું બોલો મારો.
સારું હાલો તો લાપસી બાપસી કરી નાખી, ખાઈને જાવ મીઠા મોઢા કરીને.
કાંઈ વાંધો નહીં, મૂકો આને
હા, લાપસી ને અંદર મૂકી દો અને મગની દાળ કરી નાખવી.
મૂકો,
હા
કાંઈ વાંધો નહીં, જી બનાવો મંડો બનાવો.
વાત કરી?
હા, એ તો કીધું મારે પાર્લરનું કરવું.
હા હા,
એ ધંધામાં ક્યાંય ખોટ જ નથી, ગમે કરે.
ના
બાકી રહી ગયું.
એને તો.
એને તો ગમે જ ગયું, પછી ક્યાં પૂછવાનું આવે જ છે. તમે આ છોકરો છે
હા હા
હા હા, એ તમ તાર હાસો છે.
એ સોડી ગોતી દેવાની. આમ આમ તઈને બાપ દીકરો ટકા કરો છો, આમ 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 આમ.
ગોતી ગોતી.
આયા કઈ નાની માન ખેતર નથી કે હાલો સોડિયું લઈ જઈને પછી નહીં દેવી.
હા ભાઈ, તમારો ટાઈમ
ટાઈમ તો આવવા દ્યો તમારા છોકરાનો.
હા, નકર તે દી પછી ઓલું ન થાય.
એ તો ઈ જ બે જઈને ગોતીએ, મારે ગોતવાય નહીં જવું.
હા
એને ઉપાધિ ન હોય.
એ હાથે ગોતી લે, હવે તો ક્યાં એવું રહ્યું છે, છોકરા હાથે કરી લે.
ના ભાઈ, અમારે એમ તો એક જ છોકરો છે. મારે તો આખા ગામમાં વ્યવહાર છે, બધાને શું ખવડાવવું નહીં. જાન આવશે જાડી, તમારા બે છોકરાની જાન આવશે એવડી મારે એક છોકરાની જાન આવશે.
કાંઈ વાંધો કાંઈ વાંધો વાંધો નહીં, સારું સારું, ભલે આવે.
હા તો છોકરો કેવો પતા હજે તમારો છોકરા જોવો.
મારા છોકરા એક એમાં શું વાંધો, હીરા જેવા.
હમ મારા છોકરો આમ ગમે ત્યાં ગમે ત્યાં હું મારા છોડ્યું ત્રણેય ભાઈ બેન આમ જો એક થી એક સળિયા છે.
એ તો ત્રણેય એક છે, અમે ત્રણેય એક જ છે એમ જો ત્રણેય.
આ તો એક તો ડોહાય.
ખાવાનું.
એ રામ રામ,
રામ રામ સીતારામ, આવો બેહો.
સીતારામ સીતારામ.
એ ડોહો પડે
એ આ લે ઈલા ઈલા ઈલા, પણ આ ખાટલા તો કઈક હારા ગુડો.
એ આ ખાટલા હારા જ છે.
શું હારા છે કઈ આવી રીતે મહેમાન ને હોય?
હા, એવા જ રાખ્યા મહેમાન હાટે. તમારા જેવા નગતા મહેમાન હોય ને એને.
શું નકતા અમે શું તમારું ભૂંડું કર્યું?
આ છોકરો કેવડો થયો આમ જોવો, આ વી વરાનો થયો.
આ તે વીસ વર્ષ થયો તો હું શું કરું?
છોડી દેવાની બોલીએ બે છોડીઓ લઈ ગયા છો.
થોડી ક્યાંક જડવી તો જોઈ ને ભાઈ.
અરે તમારા હગાવાલા ગમે અહીંયા ગોતો, દીપક ના કાકા ની ગોતો, એની ભાઈ ની ગોતો.
એ તમારા આમ જો તમારા જમાય કે તમારી સોડિયું એકે મારા કઈ આમ નથી, હવે હું શું કરું?
હાલો કયો.
અરે મારે છોકરો વી વરાનો ઉભો છે, એનું શું કરવું?
તમે તેથી બે લાખ મેં મેં બે લાખ દઈ દીધા, મેં સોળી બાબત દઈ દીધા.
અરે ઈ તમે બોલી નથી કરી, મેં તમને ચોખ્ખું કીધું તું ટેકો દ્યો.
ટેકો જ દીધો,
આ તો ટેકો છોડી દેવાની વાત ના, તો તમારે કહેવાય કે ભાઈ દીકરી નહીં દઉં, આ છોડીના ભાગના લઈ લ્યો બે લાખ ને ત્રણ લાખ.
સોળી નહોતી એટલે ટેકો દીધો. પણ મેં કીધું ક્યાં ગઈ છે તો ગોતીશ, બીજું શું કરી દઉં?
તમારે હગા વાળા ગોતો
હગાવાલામાં ક્યાંક હોવી તો જોઈએ ને.
લે. આ મારે વીસ વરાનો થઈ ગયો, હવે મારે શું કરવાનું?
અને આ તમારે પાછું એક બાજુ અમારે સોડિયું ભણેલી ને હવે આ ગામડામાં ઘડીકમાં દઈએ નહીં, કરવું શું?
હું મારે છોકરા હમ
બીજું શું કરવું?
બરોબર, મારો છોકરો જુવાન થઈ ગયો, મને છોડી દ્યો, નકર હું પાછી બે છોડ્યું તેડી જઈશ.
એ તમારે તમારી સોડિયું તેડી જાય તો તેડી જાવ, તમારે જમાઈ જોતા હોય લઈ જાઓ, મારે કાંઈ લેના દેના છે નહીં. કહેતા હો તો હું તો આ હાલ્યો,
હાલવાની વાત નથી, તમે તાર આવ્યા છો તો રોકાવ, ખાઈ પીને જાવ, એવું નથી કે મેં
તો તમે સીધા આવ્યા ભેગા ઉપાડી જ લ્યો છો ડાયરેક્ટ.
ના ડાયરેક્ટ ઉપાડવાની વાત નથી, પણ થઈ થવાની વાત તો કરવી જોઈએ ને.
પણ થઈ થવાની બીજું હું શું કરું?
એટલે મારે હું પાંચ વરા ખમી, મને ખબર હોત તો હું તેથી કહેત કે ભાઈ તમે નાની છોડી હોય અરે ફેરા ફેરવી દો, ભલે પાંચ વરા રાખજો, પણ
હા તે તો તમે હવે અટાણે તમારે જો સોડિયું નહીં હશે, તમારા જમાઈ નહીં, હવે એને કયો ગોતે, બીજું શું થાય?
હવે ઈ તો તમારા હાથની વાત છે ને. મેં તો દીકરીઓ ફેરા ફેરવી તમારે ઘીરે દીધી, માને નહીં થોડું હાલે.
મારું એક માનતા નથી, શું કરવું? મને ભાડાના પૈસા દે તો હું ક્યાંક જાવ, એ નથી દેતા, વ્યવહારે પડાવી લીધો.
લે
હવે હું તમારી કોઈડે સૌ
ભાડાના માર પાસે લઈ જજો, ન હોય પણ છોડી ગોતી આવો.
ભાડાના તમારા આગળ લઈ જઈને હવે શું કરું? ક્યાંક જાવ, આમાં ક્યાં જાવું મારે? ક્યાંક કોક હાથો પાડવું જોઈએ ને.
અરે ભાઈ તમારા હગાવાલામાં જ ગોતો.
પાછું તમારું આ ગામડું,
તમારે દીકરી ન દેવી હોય તો રૂપિયા દસ લાખ થાય છે.
રૂપિયા ક્યાં હવે હતા?
મારે નદાય છોડી ગોતું તો પૈસા ભરવા પડે ને મારે.
તો એ બે લાખ નો હિસાબ કરો વ્યાજ નો, પાંચ વર્ષનો વાતો કરો.
ઈ તો તેદી બોલવું તું, આજ નહીં. અરે આજ નહીં, તેદી બોલવું તું.
તમે જો એ વાત કરતા હો તો એ કઈ એવું છે નહીં.
ના ના એવી જ વાત કરવાની વાત નથી થતી, બરોબર?
એટલે ભાઈ તો તમે એક કામ કરો, તમારી છોડીઓ લઈ જાઓ પાછું, મૂકવા કોઈ ન આવે, લેવા આવ્યા હતા મૂકવા લઈ જાઓ તમે.
આ તો મૂકી જાવ, બરોબર? હા તો લઈ ગયા છો તો મૂકી જાવ.
ના રે ના, કોઈ એવા નવરી ના ન હોય.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો કાલ આવું. ક્યાં રહ્યો છો એટલે અત્યારે છોડ્યું છોકરા તમારા ક્યાં રહેશે?
એ તો ક્યાં રહીએ મને નથી ખબર ક્યાં ગયા.
કા તમારા છોકરા તમને ન ખબર હોય?
ફોન એ નથી કરતા મારા દીકરા.
લે બરોબર.
હવે અમે અટાણે એમને પીડાય, અમારો કોઈ ભાવ નથી પૂછતું.
હમ એ તો તમે સરનામું દો, છોકરો તેડી આવશે બે બોનો.
આ તો વળી ઠેબા ખાતો ખાતો આવ્યો અહીં લગી, મેં કીધું લાય ગયો.
હા પછી તમારા બે વાંઢા થાય છે ને તઈ તમને ખબર પડશે,
એ જીયા તેલ લેવા વાંટા થાય તો લઈ જાઓ લપ મતે.
બરોબર? તો તેદી કેવું તું, તેદી તો આમ હારું હારું બોલતા, હા હા તમારો સમય આવશે તેદી હું ગમે એ દીકરી ગોતી દઈશ, તો તેદી કેવાય ને.
ગો ખૂબ ગોતી પણ કે જડવી જ જોઈ ને.
મારી ફૂલડા જેવી છોડી દીધી, એક છોકરો તો કેવો હાવ કારો, એક કારો ને એક તને તો લુગડા નહીં ઠેકાણા નહીં, ઈ તમારો નાની માની નહીં
મારે શીરડા જેવા છોકરા હતા તે દી તો. એ ભાઈ મારે ટીડડા જેવા હતા તેથી બે.
શું મારે તો દેવી જ નથી, નાની ને દેવી જ નથી.
આ તમારી છોડીઓ આવ્યા પછી મારા ઘરની પથારી ફેરવી નાખી.
બરોબર, મોટા ને ઠીક, બધી છોડીએ બધી બોલીએ કે લીધી, ઓલી એક જ કકો કીધો ગમે છે ગમે છે.
હવે એક કાંઈક આમ ક્યાંક ગુડ્યું, ક્યાંક દુકાન જેવું બીટી પાલન બીટી પાલન કીએ તો મને યાદ નથી શું હોય.
એ તો કમાણી આવી એટલે તમને સારું લાગે, સમજ્યા?
શું
હા, એ તો અત્યારે બધું બોલશો,
બીટી પાલન બીટી પાલન કરે.
આમ છે ને તેમ છે ને, બરોબર. મારે ખોટા કેસ કબાડા તમારી માથે ન કરવા પડે કે ભાઈ જો હું બાઈ માણા એકલી હતી, મને બોલવીને આવી રીતે લઈ ગયા છે દીકરીઓ મારી, અને બોલી કરી હતી હું સામે દીકરી દઈશ તમને, બરોબર.
એ તમારે જી કરવું હોય, કેસ કરવો હોય તો ભલે, કબાડા કરવો હોય તો ભલે, જી કરવું હોય કરી નાખો.
મારે વી વરાનો છોકરો થઈ ગયો, હવે પાંચ વરા ગયા એટલે હવે માનતા નથી.
વી વરણ થયો તો હું શું કરવું હવે? તમે હવે તમારે ઉપાધિ.
લે હા, તો એ તો મેં નદાયું દીધી થઈ ને ઈ ટાણે
નદાઈ મેં પૈસા દીધા,
પૈસા બે લાખ રૂપિયા શું થાય? લાવો તમને બે હામાં દો, ગોતી દો છોડી. હાલો, વ્યાજ નો હિસાબ શેનો કરું?
બે નો વ્યાજ નો કરો હિસાબ હતો, દસ લાખ થઈ જાય
તો તેદી બોલાય મોઢામાં ફટાય તેદી કે ભાઈ મારી આગળ દીકરી નથી, તમે બે કહેતા હોય તો પાંચ કયો, હું તમને પાંચ લાખ ભરું, બરોબર?
તો
તો મને પોહાત તો મારી દીકરી દેત ન દેત નહીં. મારે ભણેલી ગણેલી મોટી થોડી ભણેલી છે,
કાંઈ છે નહીં હવે અટાણે અમારા કાંઈ છે નહીં. સોળી ક્યાંક હોવી જ જોઈએ ને.
ગોતો સોડી કઈ ખિસ્સામાં ન નીકળે, જાવું પડે.
ક્યાં થાય
આપડા બે વરાયવા હોય ને લડતા જેવા લે.
ક્યાં ક્યાંય બાવરે બાંધી છોડી આવું?
અને અત્યારે અમારા છોકરા હાટે સોડી નથી ગોતતા, છોકરા નામ વિદેશમાં મોકલી દીધા, ખબર છે કે અહીંયા આવશે તો ઓલી તેડી જાય છે.
છોકરા વ્યા ગયા તો હું શું કરું? એક આમ ક્યાંક કહેવાય,
ના બિયા ન ગયા હોય, તમારા બધાનો પ્લાન હોય, તમને સારી રીતે ઓળખવી છે. તમે કઈ હારા માણા નતા.
એક આમ ક્યાંક વડોદરા બાજુ કહેવાય ને એક આમ છે એક તો આમ કેરલા બાજુ વયો ગયો.
મને કેટલાય માણાએ ના પાડી હતી, ગહીન ના પાડી હતી, ઈ ડોહા રહ્યો ને હાવ નકામો છે, છોડ્યું દ્યો માં દ્યો માં.
કોણ કેતું તું?
હા, ઈ કેતા તા.
આ તો તે દી નહોત દે, મેં ક્યાં કીધું દે.
પણ મેં કીધું માણા હારા છે, વળી મારે છોડ્યું ગમે છે, સામે દીકરી દેવાની કીધી છે. ઈ કે ખરા સમયે.
તમારી છોડીઓ મારા છોકરા ગીમા હતા, તમારી છોડીઓ ને મારે તમારે મારા છોકરાને છોડીઓ ગીમી.
અરે તમને બધી ચોખ્ખી બોલી કરી હતી, છોડ્યું ગમે તો હું તે જ ન દેત, બરોબર? હું તે છોડ્યું નહીં કહી દેત, નથી દેવી, મારા છોકરા હાટે છોડી જોઈશી મારે, મારે બીજું કાંઈ જોઈ નહીં, બરોબર?
હા તો હવે બીજું શું થાય? હા તો હવે નથી ક્યાં લેવા જાવી?
નકામા માણા આવા આંગણે ઓર્યા માણા કે ને કે કોઈ દી આવા નકામા માણા આંગણા નો ઓરાય.
તો ન હોય ક્યાં લેવા જાવી તમારા?
તો તે દી કહેવાય ને ભાઈ મને દીકરી મળે એમ નથી, મારી આબરૂ જ નથી કે મને કોઈ દીકરી દે.
અરે બાપા તેદી તો ઘણી હતી, પણ તેદી તમારું છોકરું નાનું હતું.
હવે તો નાનો જ હતો ભાઈ, મારે તો ભણતો હતો, મારી ભૂલ છે ને તો મેં એમ નામ છોડ્યું બે પરણાવીને દઈ દીધું.
એટલે પાંચ વર્ષ હવે પાંચ વર્ષ પેલા તો હતું નહીં મારા, શું કરવાનું?
હા તો તે દી કીધું હોત તો મેં હગાઈ કરી નાખત તે દી.
એટલે અત્યારે કોઈ માનવા જાય ને
એટલે માનવા જોઈને માનવા જોઈને હવે એક જ વાત કરે, માનવા જોઈને માનવા જોઈને શું માને, બરોબર?
હવે એ બધું ભૂલી જાય. બીજું નવેસર બોલો.
નવેસર શું બોલે, દીકરી ગોતી દ્યો. મારે હોની એક જ વાત થાય કે મારા છોકરા હાટે તમે બોલ્યા છો અને મારા છોકરાને છોડી ગોતી દ્યો, મારે છોકરો ઉંમર લાયક થયો, મારે વિવાહ કરો,
એ તો તમે હે ને હવે તમે એક કામ કરો, તમારી છોરી તેડી જાઓ, જાઓ.
તેડી આવો જાઓ તમારા ઘરે.
હું શું જાઓ તમે.
તેડી આવો. હવે તમે આમ ઠેઠ વિદેશમાં મોકલી દીધી છે, અમે કોઈ દી વિદેશમાં ગયા હોય?
મને નથી ખબર ક્યાં, એક આમ કેરલા કહેવાય છે, એક આમ વડોદરા બાજુ કે બ્યુટી પાર્લર ગીરી.
હા તો એ તમારી પાસે હોય ને. છોકરી બાર મહિને આંટો મારવાય નથી આવ્યું અહીંયા, આંટો નથી આવ્યું, નકરે હું કહું કાંઈક બરોબર છોડ્યું આવે તો ઈ તો પછી હવે છોડી ગોતવાનું થાય તો ન દેખવાનું થાય.
હવે બાપા હું દેખતોય નથી, હું એ દેખતોય નથી બહુ.
મારે છોડી જોઈએ, મારે હોની એક જ વાત છે.
હા, ફાંફા મારીને ક્યાં જવું મારે?
અરે ગમે અહીંયા જાવ ફાફા મારતા મારતા.
હવે એક તો મારે ડોસી થાકી ને હું થાક્યો.
તે દી તો તમારા છોકરા એમ કેતા ગમે અહીંયા અમે ગોતી આવશું.
હા તે કયો તમારા જમાય છે, તમે તારે ગોતી દઈશ.
જમાઈ પછી થયા બરોબર, જમાઈ પછી થયા, પેલા તમારા છોકરા હતા ને.
હમ ગોતી દઈએ કયો તો તમારી છોડીએ કયો
આ તો છોડ્યું તમારા ઘરે આવીને તમારું થયું ને, તમારા છોકરાને ઘર માંડ્યા એટલે તમે કયો એવું થઈ ગયું. મારે છોડ્યું બાર મહિને જ નથી આવી ગયું.
તેડી આવો,
તેડી આવ આય છે તમારે ઘરે જતા રે, હાંજ પેલા તેડી આવું, તમે અહીં બેઠા હોય ને તેડી આવું એવી સૌ.
ફોન કરો.
ફોન કરો, નંબર એ નથી.
નંબર નો હોય તો નંબર તો ક્યાંક ગીરે છે, ગુડાણા છે હોય તો.
હા તો મારે છોડી જોઈશ બરોબર, મારા છોકરા છોડી ગોતી દ્યો, બાકી પછી નકામ જોયા જેવી થાય એમ મજા નહીં.
એ તો તમારે થાય કરી લ્યો. જો તમે એવી હોશિયારી કરતા હોય તો છોડીએ નથી ને કાંઈ નથી.
એમ થોડું હાલે, રૂપિયા દસ લાખ કરો ઢીલા.
રૂપિયા દસ લાખ નથી, કાંઈ નથી.
હા કાંઈ વાંધો નહીં.
બરોબર?
હા હા
હા, તમે તો એવી જો તમે હોશિયારી કરતા હો તો કાંઈ નથી.
હા તો હોશિયારી તો કરે જ ને, બે બે છોડિયું લઈ ગયા છે, નાપસાનો વૈયા ગયા હોય.
બબે ક્યાં મફત દીધી? બે લાખ રૂપિયા દીધા છે,
બે લાખ તો ટેકો માંગ્યો તો
માગ્યા એવા ઘરેણા દીધા.
માંગ્યા એવા ઘરાણા તમે દેશું, છોડી ગોતી દ્યો, અમે અમારે છોડી દીધું છે એમે દેશું બરોબર.
ના રે બાપા, અટાણે ક્યાં અહીંયા છોડ્યું?
શું મને ખબર હોત ને તો હું કહેત કે ભાઈ આ મોટી છોડી હમ હાટે નાની નદાઈ દઉં છું, રૂપિયા દસ લાખ થાય છે, પણ મેં કીધું હું ગરીબ છે ને બિચારા છોકરાને ઘર બંધાઈ જાય.
અમારા અમારા કુટુંબમાં છે નહીં.
અત્યારે મારા ઘીરે જ આવ્યું ત્યાં ઘોડો કાઢીને ઉભા રહ્યા એટલે અમારી પાસે છોડી નથી.
નો હોય ક્યાં લેવા જાય?
ન હોય તો ગોતી દ્યો ગમે અહીંયાથી.
ક્યાં ગોત દેવી? કે કોઈની લઈને તો નથી આવતું.
મારે રોજની બબાલું કરવી તમારે મજા નથી આવતી બરોબર. હા
અમારે એક આદિવાસી વાડી વાવે એની છોડી છે, તમારે ગણતરી હોય.
હા તો તો તમારા છોકરા મોટા હતા, એકાદાને કરી વારવાનું હતું આદિવાસી. મારે તો આદિવાસી જોતી નથી, મારે નાતની જ દીકરી જોઈ તો એવા આદિવાસો જોતા મારા છોકરાને હાજર ઘર થઈ જાય.
નાચ ક્યાં લેવા જાય?
અમારે વાડી પડખે બધે આદિવાસી પીડા. હા હા તો ઈ તો પછી અત્યારે તમારે નથી બૈરું તો કરી લો.
અમારી બાજુ વાવે એક, કેતા હોય લાવો પૂછું.
મારે તો મારી નાતની જ છોડી જોઈ,
નાચની નથી ક્યાં લેવા જાય?
એ છોડી તમે ગમે એ ગોતી દેજો, મારે હોની એક જ વાત. બાકી નકર બે છોડ્યું ને તમારે બે છોકરાને મારી પાસે લઈને આવો બરોબર. તમારે છોડી ન જડે ને તો
એટલે ભાઈ મારે કાંઈ લેવા દેવા નથી, તમારી છોડીઓ તમારા જમાઈ જાણે, મારે કાંઈ નથી.
છોકરા તો તમારા હતા ને, ગામના હતા તો મોટી માં થઈને આવ્યા હતા તમે ને બરોબર.
અત્યારે મારા નથી રહ્યા, મારા હતા
લઈને ન અવાય કે ભાઈ મારું નથી હાલતું તો
પણ મારા નથી રહ્યા. તેથી હાલતું જ લ્યો.
હમ નતું હાલતું ને હાલતું.
તેથી છોકરા એકે બોલી નતા શકતા મારા.
પોતાના છોકરાઓના ઘર પાંચ વર્ષ થયા બંધાઈ ગયા એટલે હવે ઊંચા હાથ કરી નાખ્યા. તમારા જેવા કોઈ માણા ન જોયા કે દુનિયામાં.
એ જેવા કયું એવા આ રહ્યા એવા સહી.
હા તો એવા જ છો ને, માણા કે ને ભૂંડાને ભગવાન ન પોગે.